ગામના સરપંચ કેવા હોય એનું એક ઉદાહરણ આપું ને તો મારું ગામ મેરિયાણા અને એના સરપંચ હિતેશભાઈ ખાતરાણી. હું વખાણ નથી કરતો ખોટા, હિતેશભાઈએ શું શું કામ કર્યું છે ને એ તમે ખાલી સાંભળો અને પછી તમારા ગામના સરપંચે શું કર્યું ને એ કોમેન્ટ કરજો. હિતેશભાઈ, આપણે ચૂંટાણા કયા વર્ષમાં?
હું બે હજાર એકવીસમાં ચૂંટાણો.
અને તમે ગામમાં આવ્યા ત્યારથી લઈને આ ચાર વર્ષની અંદર કામ શું શું કર્યા?
જો બે હજાર એકવીસમાં ચૂંટાણો ત્યારે ગામની અંદર પોઝિશન એવી હતી કે ગંદકી હોય, ગામની અંદર પ્રવેશતા પાણી ગટરોના નીકળતા હોય, ઉકરડા હોય.
બરોબર, ઉકળા અને હમ
પણ એ સૌ પ્રથમ મેં સફાઈનું કામ હાથ ધર્યું હતું કે ઘરે ઘરે બધાને વિનંતી કરી અને ગામના ઉકરડાઓ અંદર લેવડાવ્યા અને ગામની અંદર જે પાણી નીકળતું હતું ગટરનું બહાર એ પણ બંધ કરાવ્યું, ગટર લાઈનની વ્યવસ્થા કરાવી.
બરોબર બરોબર,
અને તે પછી એક પાણીની સમસ્યા અમારા ગામની અંદર મેન હતી કે ટાઈમે પાણી ન મળતું, એ આજે પાણી કાયમી ધોરણે આપવા માટે અમે વાસ્મો યોજના લાવ્યા. વાસ્મો યોજનાની અંદર વાસ્મો યોજનાની અંદર સાડા અગિયાર કિલોમીટર લાઈન દબાવી અને મારા ગામને કાયમી પાણી મળે એવી એક સુવિધા ઊભી કરી, ઊંચી પાણીની ટાંકી બનાવી, પાણીનો સંપ બનાવ્યો.
સો ટકા
અને આજ દિવસ સુધીમાં એવા કયક કામ મારા ગામમાં મેં એવા કર્યા છે કે લોકહિતને કામ આવે. આજે તમે આપણે જોઈ શકો છો જૂની પ્રાથમિક શાળા પણ સામે તમે જોઈ શકો છો, જૂની પ્રાથમિક શાળા થોડીક ખરાબ હતી, પાણી પડતું હતું, એના હિસાબે હું નવી પ્રાથમિક શાળા સ્માર્ટ શાળા બનાવી. અને એવા આજુબાજુના રોડ ચાલીસ વર્ષનો પ્રશ્ન મારા ગામની અંદર હતો દોલતી મેરિયાણા રોડનો, એ પણ અમે હલ કર્યો અને રોડ રસ્તા બનાવ્યા. અને કયક એવા કામ છે મારા ગામની અંદર કે ગ્રાઉન્ડ લેવલ પેન્ડિંગ પડેલા છે.
હજી પેન્ડિંગની અંદર પડેલા છે, જે પાસ થઈ ગયા છે આપણે.
ગામની અંદર સ્મશાનની અંદર જુઓ તો સ્મશાનનો શેડ, સ્મશાનની દિવાલ, એ બધા પેન્ડિંગ કામ છે. અત્યારે વર્ક ઓર્ડર મળી ગયેલા છે પણ સમયના અભાવને હિસાબે હજી કરી નથી શક્યા. પણ દિવાળી પછીના અમારા જે છે એ બધાય કામ પૂર્ણ કરવાની નેમ લીધી છે. ઓગણીસ કામ તો અત્યારે હાલ પેન્ડિંગમાં છે. અને મેન ખાસ તો એ કે ગામની અંદર કાયમિક ધોરણે સફાઈ થાય અને ટ્રેક્ટર કાયમિક કચરું લેવા આવે, સુરતના લોકો આવે, ક્યાંય બહારથી આવે તો પાણીનો પ્રશ્ન ન રહે કે ન સફાઈનો પ્રશ્ન રહે. એ એ ગ્રાઉન્ડ લેવલ ઉપર રહીને અમે કામ કર્યું છે.
તો મિત્રો, તમારા ગામમાં કેટલી સુવિધા છે, કેટલી સુવિધા નથી અને તમારા ગામના સરપંચ કેમ મોટા છે? મારા ગામના સરપંચ આમ મોટા નથી છે, ખાઈને કાંઈ એ પહેલેથી આમ હતા, સરપંચ નહોતા ત્યારે. બાકી એને એક રૂપિયો ખાધો નથી મને લાગે ત્યાં સુધી. મારા ગામમાં મેં જોઉં છું કે ભાઈ અઠ્ઠાવીસ વર્ષની ઉંમરની અંદર કે આવું છું ત્યારથી એટલી સુવિધા નહોતી, પણ છેલ્લા ચાર વર્ષની અંદર બધી સુવિધા પૂરી પડી છે. ગામના રસ્તામાં ક્યાંય ગંદકી નથી, ઉકળા બહાર નથી અને જેમ એણે કીધું કે સ્કૂલ સારી બનાવી છે, હજી સરપંચ ઓફિસ સારી બનાવી છે અને ગામની ચારે બાજુના રસ્તા સારામાં સારા બનાવ્યા છે અને ઘણી યોજનાઓ હજી લાવે છે. તો તમારી કોમેન્ટ કરજો કે તમારા ગામમાં શું પ્રગતિ છે અને સરપંચ કેવા છે.